જય ઠાકર મિત્રો, અને બ્લોગની શરૂઆત કરી છે તો આજે આપણી કૂન્જ વિયાય છે. બપોરના વાગ્યા જ છે, 2:30 વાગ્યા છે. કૂન્જ આપણી વિયાઈ રહી છે. જો અહીંયા કને છે ને પગ કૂટે છે. અને આજ સવારની મેં ભેંસામાં જાતી હતી અને મેં બાંધી નાખી હતી, એટલે પછી વળી શું થયું ખબર છે કે આખો દાડો હેરાન કરે નહીં. ભેંસમાં જવાનું તો ભેંસું રેડી મૂકીને આવ્યો છું વાડે. વીઆઈ છે હજી મેં એમ કે અત્યારે વીઆઈ ગયા છે 2-2:30 વાગે, સવારની 9 વાગ્યાની બાંધી છે. ત્યારે મને ખબર પડી કે કેરા ગરી ગયા છે અને વી જશે પોતે. હા, તો હજી પોતે વિયાણા નથી. હવે આના વિશે જાણકારી તો કૂન્જ છે, એક શિંગડું નીચું છે ને એક શિંગડું ઊંચું છે, એટલે આના એમ કે મેટી ભીલી કે, મેટી પણ કે, ભીલી પણ કે, આલી ભીલી પણ કે છે. શિંગડું હલતું હોય તો આલી ભીલી કહે, પણ મતલબ આને આલી ભીલી કહેવામાં આવે છે. અને આને ફર્સ્ટ વેતરમાં હું ગાયને હાટ લાવ્યો હતો અને આને ફર્સ્ટ વેતરની અંદર હતું પાડી, બહુ રૂપાળી કૂન્જ, કાજલ નામ પાડીનું, આપણે બહુ જ રૂપાળી. આ તો આપણી બેડીની પાડી છે, લાખીની પાડી છે, ત્રણ પાડી વાળા અંદર છે, એક પાડી ચાંદરીની છે, 6 પાડીયું છે અને એક પાડો જ છે ખાલી. આવ્યો એક જ પાડો આવ્યો છે, એક પાડો વેચી નાખ્યો, ત્રણ બીજી વેચી, આમાં પણ ત્રણ પાડી હતી. આપણી 9 પાડી અને 2 પાડા આવ્યા છે. વૈસે મોણ માતાજીની મેલડીની મહેરબાની છે, મોમાઈ કુળદેવીની અને ગોગાની. વિડીયોને જલ્દીથી લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને ચાલો કૂન્જ વ્યાય છે એનો વિડીયો આપણે પૂરો તમને બતાવવાનો છે. અને કુંજની વાત કરું, કુંજનો થર્ડ લેક્ચર છે અને એનું ટાઈમનું બહુ સારું છે, તો તમે અંદાજો મારી લેશો. ચાલો હવે તો કૂન્જ કેટલા ટાળા વી જા તો સારું ભાઈ. આડી પડવા દે. પાડાના પગ છે.
આમ થઈને જા, આમ થઈને આમ આમ. મેલતા ને બહુ આવે. હા, ક્યાં પાણી છે? ક્યાં છે?
ફરો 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 ફરો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા એમને રહેવા દો, ભલે ઓલું કરશે. બાપો મેલડી બાપો.
છોડી મેલે. હા, મોઢું हिले हिले हिले.
પાડી લાવી છે મિત્રો. હવે કાંઈ હિલોડવું નથી. સાઈડે લાવી દો, સાઈડે લાવી દો, સાઈડે લાવી દો.
કને પાણી પી.
કાંઈ નથી બીજી, સાઈડે લઈ લો પાડીને. બે પગેથી વાંસી કરો ખાલી, તમે જરાક વાંસી કરો. એ નહીં પાછળલા અહીંયા સાણમાં લઈ જાઓ હરા, તમે સાણમાં લઈ જાઓ પાડી. સાણમાં હે થોડીક શેટી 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 લઈ લો પરી સાઈડે. એ સાણમાં ના તાણતા, પરી તાણો પરી. મામા જે બાપા.
પૂરી.
જો મિત્રો લાવી છે પાડી. અને એક અગત્યની જાણકારી આપી દઉં તમને બધા માલધારી મિત્રોને કામ લાગે એવું. જ્યાદાતર ભેંસો જ્યારે વિયાય એટલે ભેંસ છે ડાયરેક્ટ બીમાર થઈ જાય છે. એનું કારણ છે વિયાણા પાછળ તરત જ. તો આનું કારણ છે કે ભેંસને તમે વિયાણા પાછળ જો છે આને બાંધેલી છે એવી રીતની બાંધેલી રાખવી કોઈ દિવસ નહીં. વિયાણી એટલે તરત જ એને ગળામાંથી રસો કે રાંઢું જે પણ હોય છૂટું કરી દેવાનું અને કાઢી નાખવાનું. રસો કાઢ્યા પાછળ તરત જ એને ચરતી હોય તો ચરવા દેવાની, પાણી બીજું પીએ તો પીવા દેવાનું, કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. આના ભેંસ વીઆઈ પાછળ તરત જ તમે જે બાંધીને બાંધી રાખો છો, સૂકો ચરો નાખો, ઓલો ચરો નાખો, પણ તો છતાં એ 15 કે 20 દિવસ સુધી ઠેકાણે ભેંસનું શરીર નથી આવતું અને ભેંસ કોઈક વાર ઘણીવાર અચૂક બીમારી અંદર જતી રહે છે. તો એના પછી આપણે યુટ્રોવેટ પણ પાવીએ, મેલોક્સિન ઇન્જેક્શન મારે, નિમુવેટ મારીએ, કેલ્શિયમના બાટલા ચડાવવા પડશે વગેરે વગેરેની ઘણી બીમારી થઈ જાય છે. તેથી કોઈ પણ મિત્રોએ ભેંસ વિયાય એટલે તરત જ આને રસો કાઢી નાખો ગળામાંથી. જેમ કે આ બાંધેલી છે, આને વિયાણે સવારની બાંધેલી છે, આનો રસો હું કાઢી નાખીશ અને પાછી છૂટી કરી દઈશ. જ્યાંને ચરવું હશે ચરશે, પાડી ચાટી લેશે, પાડું સાફ કરી લેશે અને પોતાની રીતે ચરશે અને પાણી પીશે અને ફરશે. જય વડોળા, જય ઠાકર. અને વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આગળ વધજો. જય વડોળા, જય ઠાકર. ચલો અને પાછા ફરી મળશું નેક્સ્ટ વિડીયોની અંદર આપણે.